અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં તસ્કરો ફરી એકવાર સક્રિય થયા છે, જેમાં ઉટવડ ગામ નજીક આવેલા જયખોડિયાર એન્ટરપ્રાઇઝ ભરડિયામાં ત્રણ દુકાનીધારી તસ્કરોએ ચોરી કરી હોવાનું સામે આવ્યું. ગત 9 માર્ચ 2025ની વહેલી સવારે આ તસ્કરોએ ફેક્ટરીમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો હતો. તેઓએ ઇલેક્ટ્રિક પેનલ રૂમમાંથી વેલ્ડિંગ મશીન પરથી 70 ફૂટ લાંબો કોપર વાયર ચોરી કર્યો હતો. આ વાયરની કિંમત આશરે 7,000 રૂપિયા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તો આ સમગ્ર મામલે બાબરા પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ ચાલી રહી છે. ભાજપના પૂર્વ મહામંત્રી મહેશ ભાયાણીના જણાવ્યા મુજબ, છેલ્લા 10-12 વર્ષથી આ વિસ્તારમાં કેબલ ચોરીની ઘટનાઓ બનતી રહે છે. ભાજપના પૂર્વ મહામંત્રી મહેશ ભાયાણીએ અગાઉ પોલીસ ફરિયાદ નોંધવામાં આનાકાની કરતી હોવાનું જણાવ્યું હતું. તો આ સમસ્યાના ઉકેલ માટે ક્રાઇમ બ્રાન્ચે ઝુંબેશ શરૂ કરી છે. તેમના એસોસિએશને સીસીટીવી કેમેરા લગાવવામાં સહયોગ આપ્યો છે. તેમણે વધુ પોલીસ પેટ્રોલિંગની માંગણી કરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવી શકાય.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.